નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ દરબારગઢમાં ચારણ સાથેની ઘટના પર. વિક્રમ સંવત સોળસો ને ત્રીસના વર્ષમાં એક દિવસે નવાનગરના જામ સતાજીના દરબારગઢમાં એક સારણ રઘવાયો બનીને આમ તેમ દોડતો હતો. દરબારગઢના દરેક માણસને, પશુને અને પથ્થરને જઈ પૂછતો હતો કે મારો રાણો ક્યાં, મારો રાણો ક્યાં, મારો રામદેવજી ક્યાં, રાણાને પાછો લાવો. એવી એવી સારણની કળકળતી બૂમોથી દરબારગઢના પથ્થરો ધણધણી ઉઠ્યા અને આખો ગઢ કોઈ ઉજળ ભૂતખાનાની માફક સામે પડઘા પાડીને પૂછવા લાગ્યો કે રાણો ક્યાં, રાણો ક્યાં? માણસો એકબીજાને પૂછવા લાગ્યા કે રાણો ક્યાં? કોઈએ સારણને કહ્યું કે રાણાની મામીઓ એને મળવા ઝંખતી હતી ને તે રાણો ગઢમાં ગયા છે. ફડકે શ્વાસ લેતો સારણ થોડી વાર વાટ જોઈને બેઠો, પણ રાણો મામીઓના ખોળામાંથી પાછો વળ્યો જ નહીં. રાણીઓના માંડમાંથી નીકળનારા એક એક માણસનું મોં કાળું શાહી જેવું થઈ ગયેલું દેખાતું હતું. સારણ પૂછતો હતો કે રાણો ક્યાં, રાણો ક્યાં? માણસો અબોલ બનીને ચાલ્યા જતા હતા. ઓ દરબારગઢના ઝુરખા સામે ઊભા રહીને સારણ શીશ પાડી ઉઠ્યો કે રાણા, બાપ રાણા, નીચે ઉતર, તારી માને મેં ખોળાધરી આપી છે, મારા રાણાને લાવો, રાણાને પાછો લાવો. સારણ બાવરો બની ગયો. ઝુરખાની ભીત સાથે માથું પસાડવા લાગ્યો, પણ રાણાએ જવાબ દીધો નહીં. લે, આ તારો રાણો, એવો એક અવાજ આવ્યો અને તે સાથે જ ઝુરખામાંથી ધબ દઈને ગાંસડી ધરતી ઉપર પડી. એ લોહીતરબોળ ગાંસડીને સારણે છોડી અંદર જુએ તે રાણા રામદેવજીના કટકા, હાથ નોખા, પગ નોખા, ધડ નોખું અને જાણે મામીઓના મીઠડા લેવરાવવા હસીને હમણાં જ નમ્યું હોય તેવું તાજું કાપેલું માથું પણ નોખું હો. બસ મારા બાપ ક્યાંય રેઢો નહોતો મેલાતો અને આ જંગલ ગયો એટલી વાર રહી ન શક્યો. મામીના તેડા બહુ મીઠા લાગ્યા તને. એ મારી અણમોલી થાપણ, પોરબંદરની રાણીને હવે હું શું જવાબ આપીશ? સારણ તો ખૂબ રોયો બાપ. દરબારગઢ આખો જાણે એની સાથે સાદ પુરાવા લાગ્યું. આ સારણનું નામ કાવિદાસ લાંગો, જામ સતાજીનો એ દસોંદી, પોરબંદરના રાજા જેઠવાનો પુત્ર રામદેવજી સતાજીનો સગો ભાણેજ હતો. સતાજીને નગરનું રાજ વિસ્તારવું હતું. નાના ભાણેજને એટલા ખાતર ટૂંકો કરવો હતો.
ઘણું ઘણી વાર તેડાવે પણ ભાણેજ આવે નહીં, કેમ કે બહેનને ભાઈની મતલબના પડઘા આવી ગયા હતા. આખરે કાવિદાસને જામે કહ્યું કે આપણે આંગણે લગ્ન છે, ભાણેજ ન આવે તો દુનિયા શું કહેશે? ગઢવી જાઓ, તમારી ખોળાધરી દઈને બહેનના ભાણિયાને તેડી આવો. હવે સારણની ખોળાધરી એટલે વિધાતાનો લેખ હો બાપ. પોરબંદરની રાણીએ છોકરાને મીઠડા લઈને ભાઈને ઘેરે લગ્ન ઉપર વળાવ્યો. મામાએ લગ્નમાં ભાણેજને લોહીથી નવડાવ્યો. સારણ ઘેરે ગયો. એકનો એક દીવર દીકરો જમલદાસ હતો. તેને કહ્યું, બાપ, આપણા ધણીને આજ ભાણેજના લોહીની તરસ લાગી છે. વિશ્વાસઘાતથી ધ્રુજી ઉઠેલી નગરની ધરતી ઘા નાખી રહી છે. આપણા ઘરના નાના મોટા અઢાર માણસો છે. આવો આપણે જામને લોહીથી ધરવી દઈએ. કાવિદાસ લાંગાના એક દીકરાએ છાતીમાં કટાર ખાધી, રુધિરને ધોરીએ છૂટ્યો. એમાંથી ખોબા ભરીને કાવિદાસે નગરના દરબારગઢ ઉપર છાંટ્યા. સારણોએ સ્વહસ્તે પોતાના થાનેલા કાપી કાપીને લેજે રાણાજી કહી નગરના ગઢની ભીતે પર ફેંક્યા ઓ બાપ. વળી દૂધિયા દાંતવાળા બાળકોના નાનકડા માથા જેમ શ્રીફળ વધેરે ને તેમ દરબારગઢની ભીતે વધેરી વધેરી શેષ મૂકી. પછી ગાડું જોડ્યું, એમાં કપાસિયા ભર્યા, ઉપર ઘી રેડ્યું, એની ઉપર તેલમાં તરબોળ કરેલા લુગડા પહેરી પોતાના બાકીના પાંચ માણસો સાથે કાવિદાસ બેઠો. હાથમાં માળા લઈને હર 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 હરની ધૂન સાંધી. કોળીનો એક દીકરો અને એક છોકરો ગાડું હાંકતો હતો. તેને સારણે કહ્યું, બાપ, ગાડાને આગ લગાડીને તું બારો નીકળી જા. કોળી બોલ્યો કે બાપુ, તમે માનો છો કે હું અગ્નિની ઝાળ દેખીને આખરને વખતે ભાગીશ ને તમારા ત્રાડાને ભોઠામણ આપીશ? એમ બીક હોય તો જુઓ, નજર કરો મારા પગ ઉપર. ત્યારે સારણ જુએ છે તે કોળીએ લોઢાની નાગફણું ઠોકીને પોતાના પગ ગાડાની ઊંધ સાથે જડી દીધેલા. ગાડું દરબારમાં ચાલ્યું. કપાસિયા સળગાવ્યા, ગાડાને આગ લાગી. સારણ પરિવારના લુગડા સળગ્યા, કાયા સડ સડ બળવા લાગી. દેવતા હાડકામાં દાખલ થયા ત્યાં તે ફડ ફડ ફટાક્યા જેમ ફૂટવા લાગ્યા. છતાં એ પાંચ માણસની જીવતી સીતામાંથી કેવા સવરશે કે હર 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 મહાદેવ હર હર. પાંચેય માનવી જ્યાં બેઠા હતા ત્યાં થંભી ગયા અને છેવટે અગ્નિએ હાથ પાડી નાખ્યા. ત્યારે હાથમાંથી માળા નીચે પડી. કોળીનો છોકરો ઊંઘ ઊંધ ઉપર જ સળગી ગયો. સતાજી જામના દરબારગઢે તે દિવસે અઢાર દેવી બાળકોના મખ ભક્ષ લીધા. ભાણેજને પતાવીને સતાજીએ રાણાની ધરતી ધબડાવી માંડી. અરબી સમુદ્ર અને બરડા પર્વત વચ્ચે આવેલો ભાણેજનો તમામ મુલક મામો ગળી ગયો અને બોખીરાની ખાડીને તેણે પોતાની રાજસીમા બનાવી. મરનાર રાણાનો પુત્ર રાણો ભાણેજી બરડો છોડીને પોતાની રાણી કલાબાઈ અને નાનકડા કુંવરને લઈને ભાગવા માંડ્યો. જંગલોમાં સંતાયા અને આખરે એનો દેહ છૂટી ગયો. નિરાધાર રાણી કલાબાઈને અને કુંવર ખીમજીને ઊંચે આભ અને નીચે ધરતી વિના બીજું કોઈ શરણ દેનાર ન રહ્યું બાપ. ધરતીમાંથી પણ ડગલે ને ડગલે જાણે જામના પગના ધબકારા સંભળાતા હતા. ત્યાં તે મેરામાં હાક બોલી કે હા, માટી થાવ, આપણી રાજમાતા રઝળી પડી, આપણા બાળરાજાની હત્યા થશે. ત્રણસો મેરોએ જામના શિકારા ગામ પાસેથી રાજમાતાને અને બાળરાજાને હાથ કર્યા. ઓડદરમાં લાવીને ઓરડા કાઢી આપ્યા. મેરોએ કહ્યું કે માં, મન હેઠું મેલીને રહેજે, અહીં તારા દીકરાનો વાળ પણ વાંકો નહીં કરે. અને એક દિવસ ઓડદરને કાંઠે એક ભાંગેલું વહાણ ઘસડાઈ આવ્યું. વહાણમાં ઈંટો ભરી હતી અને મેરોએ રાણીમાને એ ઈંટોનું એક પાણિયારું કરાવી દીધું. એક દિવસ કલાબાઈએ જોયું તો એક ઈંટને ખૂણો ટેસાયેલો દેખાણો અને એમાંથી પીળું પીળું સોના જેવું કંઈક સકસક કરતું હતું. રાણીએ તપાસ્યું તો ઉપરના પડની નીચે આખી આખી હેમની ઈંટ હતી, એટલે કે સોનાની ઈંટ હતી. બધી ઈંટમાં એ ભેદ જડ્યો. ધણીની ધરતી હાથ કરવા માટે સપનામાં એ ઝંખતી રાણીને હૈયે હવે હિંમત આવી. એક દિવસ રાણીએ પૂછ્યું કે આ રબારીઓ ભેંસોને રાતમાં ક્યાં લઈ જાય છે? ત્યારે મેરોએ જવાબ દીધો કે માડી, પહર સારવા. પહર એટલે એટલે કે અધરાતથી સવારો સવાર લગી ભેંસોને લીલા ઘાસ સારીને ધરો કરાવે. સવારે ભેંસો દોણા ભરીને દૂધ આપે. ત્યારે હું મેરોને અને રબારીઓને પહર સારું તો તો તને તારું રાજ કરી દે. હેમની ઈંટો વેસી વેસી કલાબાઈએ મેરોને અને રબારીઓને મીઠાઈ ખવડાવવા માંડી. ખવડાવવા પીવડાવવામાં કાંઈ ખામી ન રાખી. છ મહિના થયા ત્યાં તો મેરોએ અને રબારીઓએ હાથીના કુંભસ્થળ જેવા કાંધ કાઢ્યા. ઓ બાપ, લોઢાની ભોગળ જેવા બધાના હાથ બન્યા. શરીરનું જોર ફાટ ફાટ થવા લાગ્યું.
ત્યાર પછી મેર રબારીઓએ કહ્યું, માડી હવે હુકમ કર, હુકમ કર, હવે નથી રહેવાતું. ત્યારે રાણીનો હુકમ થયો. મેરોની ફોજ ચડી. જામ સતાજીનો ભાઈ ખેંગારજી બાર ગામ લઈને નગરથી ઉતરેલો. તેના મુખ્ય ગામ રાવળ ઉપર તૂટી પડ્યા, કેમ કે રામદેવજીને મરાવી નાખનાર બંગારજી જ હતા. મેરોએ ગઢ ભેળી દીધો, પણ ખેંગારજી કોઠા ઉપરથી નીચે ઉતરતો નહોતો. ત્યારે સારણે કહ્યું, આજ ખેંગારજી કોઠામાં ન હોય, કોઠો ખેંગારજીમાં હોય. ખેંગારજી ઉતર્યા અને મરાયો. એનું માથું કાપીને મેરો કલાબાઈ પાસે લાવ્યા. રાવળ ગામ લૂંટીને ખેંગારજીના નગારા લઈ ગયા અને આજ પણ રાણાને ઘેર ખેંગાર નગારા પડ્યા છે મિત્રો. તો ત્યાર પછી મેરોએ બરડામાંથી જામની ફોજ તગડાવી મળી અને બોખીરામાં જામના દાણી રહેતો હતો તેને ઉઠાડ્યો. જામની સેના સામે લડતા અને ચોવીસો ને પચાસ મેર મુવા એટલે કે મરાણા, કસવાળિયા, મોઢાવડિયા, રાજસખા અને ઓડાદરા એમ ચાર વંશના મેરો સામેલ હતા. કેસવાળા મેરને માટે કહેવાય છે કે કેદી કેસવાળા તણો નર ન રસે ન થાય, પડકાર્યો પડમાય કંજૂર ઢાળે કેસવો, કેસવાળા કેશવ તણો પોરસંગ પાતે દજડે ભલ દખીએ કુંજર ઢાળે કેસવો. આખો મુલક હાથ કરીને મેરોએ કાલાબાઈને કહ્યું કે લા માં, તારું રાજ સંભાળી લે. રાણીએ કહ્યું કે મારા વીરાઓ જાઓ, આજ એક રાતમાં તમે જેટલા ગામને તોરણ બાંધો તેટલા ગામ તમારા. રબારી તો એવા રાજી રાજી થઈ ગયા કે રાત બધી સૂઈ રહ્યા અને મેરોએ ચાળીસ ગામના તોરણ બાંધ્યા. રબારીઓ ભલકડે ઉઠ્યા અને માત્ર કાળી ખંડુ અને રાઘુ એ બે ગામને જ તેઓ પહોંચી શક્યા. આ વાર્તામાં મિત્રો સંબંધમાં લોકો ગાય છે કે ખીમજી શું ન ખાટીએ નાગર, જેઠવો જોરાબોળ, બરડે બેઠા બિલનાથ, દિયે નગારે ઠોર, દિયે નગારે ઠેર ઠણોર અને સોળસે બાંધી તેજણ હણહણ સાત સાયર અને સુસવે સાગર, ખીમજી શું ન ખટીએ માંગર, વર વડાણું અને રવાળું કન્યા વિગતે જ વિવાહ થાય. પ્રથમ કંકોત્રી કુંતિયાણે મોકલી, જૂનાગઢ બોખરું જાય, જૂનાગઢ ખબરું જાય, તે જાશે અમરજી દીવાન ભેળા થાશે, તમે આવીએ અહીં ભાગશે, ભનિયા વર વંડાળું અને રવાળું કન્યા રૂડી રથ.
રાવળે મંડાણી સુનેરી ગઢ રસણાય, જામ વિભોજી ગોખમાં બેઠા જેઠવી ફોજું જાય, જેઠવી ફોજું જાય તે જાણી બોખીરે બેઠા જામના દાણી, પાણો કાંકરે લીધો પાણી તાણી રૂડી રદ રાવળે મંડાણી. ઓ એ કાવીદાસ લાંગાના વંશજો હાલ પોરબંદરના ગામ સાયામાં જેઠવા રાણાના આશ્રિતો થઈને રહ્યા છે. મિત્રો, અત્યારે મેરોના સુવાંગના ગામ સોળ જ રહ્યા છે. એમ કહેવાય છે કે રાણા વિક્રમાજીતના વખતમાં પ્રેમજી કામદારે કુંવરના જન્મ ઉત્સવ ઉપર મેરોને પોરબંદર બોલાવ્યા, પણ સાથે સારણોને ન આવવા દીધા. પછી મેરોને ખૂબ ખવરાવી પીવરાવી અને ફોસલાવીને કુંવર પસેડામાં ઘણા ગામ લખાવી લીધા. ત્યાર પછી ક્રમે ક્રમે મેરોએ સોળ સિવાયના તમામ ગામો જે હતા એ ગુમાવ્યા. બિલનાથ મહાદેવ, જેઠવાનું ગામ, જામનું ગામ. તો મિત્રો, આ જે વાર્તા છે એ સૌરાષ્ટ્રની જરધા રસધાર અને એમના લેખક શ્રી ઝવેરચંદ મેઘાણી. તો મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા વિડીયોને શેર કરવાનું અવશ્ય રાખજો અને અમારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વીડિયો તમને જલ્દી મળી શકે. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર, બન્યા રહેજો.